ગુજરાતની સ્થાપનાના દિવસે નરેન્દ્રભાઈએ ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો છે અને આ તો એમની પોતાની જન્મભૂમિ અને કર્મભૂમિ છે. આ વખતે એમણે રાજકોટ સીટથી થોડું અંતર રાખ્યું છે. રાજકોટની આજુબાજુ જામનગર, સુરેન્દ્રનગર, જુનાગઢમાં સભા કરવાના છે, પણ રાજકોટથી નરેન્દ્રભાઈ દૂર રહેવાના છે. નમસ્કાર. 41-42 ડિગ્રી તાપમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રચાર શરૂ કર્યો છે, પણ સૌથી વધારે તાપ રાજકોટ સીટ ઉપર છે અને ક્ષત્રિયોનો વિરોધ છે અને એનો તાપ. નરેન્દ્રભાઈ આ વખતે પ્રચારની શરૂઆત ડીસાથી કરી. 2019માં પ્રચારની શરૂઆત એમણે જુનાગઢથી કરી હતી. આ વખતે દક્ષિણ ગુજરાત પણ બાકાત છે. નરેન્દ્રભાઈ જે 6 સીટ ઉપર પ્રચાર કરવાના છે એ 6 સીટ ઉપર ક્ષત્રિયોનો પ્રભાવ તો છે જ, પણ જ્યાં ભાજપ થોડું નબળો પડે છે અને કોંગ્રેસ જ્યાં થોડુંક મજબૂત છે ત્યાં સ્ટ્રેટેજિકલી તેઓ સભા કરવાના છે. રાજકોટની વિધાનસભા બેઠક ઉપરથી જ નરેન્દ્રભાઈ પહેલી વખત મુખ્યમંત્રી બનેલા 2001માં, અને યાદ રહે 2001માં કારડે રાજપૂત એવા વજુભાઈ વાળાએ જ નરેન્દ્રભાઈ મોદી માટે બેઠક ખાલી કરી હતી રાજકોટની, અને એ પછી નરેન્દ્રભાઈનું સત્તાકારણમાં પ્રવેશ થયો હતો. રાજકોટની બેઠક 39 વર્ષથી ભાજપ જીતતો આવે છે અને 1967થી અત્યાર સુધીમાં માત્ર 2 જ વખત કોંગ્રેસ પાસે આ બેઠક આવી હતી, અને આ બેઠક પર સૌથી વધારે 7 વખત વજુભાઈ વાળા ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે. નરેન્દ્રભાઈને ગુજરાતમાં હેટ્રિક કરવી છે, એટલે કે 26માંથી 26 બેઠક લેવાની છે, અને પાટીલે એવો એમને નિર્ધાર કર્યો છે અને પાર્ટીને કહ્યું છે કે આપણે દરેક બેઠક 5 લાખ લીડથી જીતવાની છે. 2014, 2019 અને 2024ના નરેન્દ્રભાઈના પ્રચારની પેટર્ન જોઈએ તો દર 5 વર્ષે એમની સભાઓ ઘટી રહી છે. 14માં એમણે 18 સભા કરી હતી, 2019માં 7 સભા કરી હતી અને આ વખતે હવે 2024માં 6 સભા જ કરવાના છે. એટલે કે એ રીતે જોઈએ તો નરેન્દ્રભાઈને ગુજરાત ઉપર સંપૂર્ણ ભરોસો છે અને એમને લાગે છે કે ગુજરાત તો મારું પોતાનું છે, એટલે ગુજરાતની જનતા મને ખોબલે ખોબલે મત આપશે. રૂપાલા સામેનો રોષ ભાજપ સામે થવા માંડ્યો હતો અને હવે ઘણી બધી જગ્યાએ કેટલાક ક્ષત્રિય નેતાઓ નરેન્દ્રભાઈ મોદી સામે પણ રોષ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે એમને એ વાતનું દુઃખ છે કે નરેન્દ્રભાઈને અમે અમારા પોતાના માન્યા, પણ નરેન્દ્રભાઈ ગુજરાતના આ ક્ષત્રિય આંદોલન વિશે આજ સુધી એક પણ શબ્દ બોલ્યા નથી. હવે જોવાનું એ છે કે ઈવીએમમાં ક્ષત્રિયો કમળ પર કેટલું દબાણ કરે છે.
એક વાત નક્કી છે, બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત છેલ્લે આપણે કરી લઈએ કે આ લોકસભાની ચૂંટણી પછી, એટલે કે પરિણામ આવી જાય પછી, ભાજપનું અથવા તો ક્ષત્રિય સમાજનું નવસર્જન થશે એ વાત પાક્કી. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો Editor's View. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.